Maruti Suzuki Eeco Star car, first owner car, ઘરઘરાવ car અને માત્ર છપ્પન હજાર કિલોમીટર ફરેલી આ કાર વેચવાની છે. તો કારનું મોડલ, કિંમત વગેરે આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર આપેલો છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો નંબર. બાકી માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો મિત્રો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને બને તેટલો શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો ઇકો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે મારુતિ સુઝુકી ઇકો સ્ટાર કારની મોડલની, તો બે હજાર ને એકવીસનું મોડલ છે, વન ઓનર કાર છે. કાર કંપની ફિટિંગ સીએનજી જોવા મળશે, ટીપટોપ કન્ડિશન જોવા મળશે, કાટસડો ક્યાંય કારમાં જોવા નહીં મળે, કંપની ફિટિંગ કાર જોવા મળશે, કંપની કલર સાથે, ટાયર નવા જોવા મળશે અને કારમાં તમને ક્યાંય પણ ક્રેશ પણ જોવા નહીં મળે. એકદમ સાચવેલી કાર છે, ઘરઘરાવ કાર છે અને કારમાં પેપર બધા કમ્પ્લીટ વર્ક કમ્પ્લીટ જોવા મળશે અને કારનું એન્જિન સો એ સો ટકા વર્ક કરે છે. તો કંપની ફિટિંગ સીએનજી મળશે, બોડી લાઇન ખૂબ જ સારી કાર જોવા મળશે, નો એક્સિડન્ટ કાર છે. ટોટલ જવાબદારી સાથે આ ઇકો સ્ટાર કાર વેચવાની છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, lookwise good condition car જોવા મળશે. વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. વાત કરીએ આપણે મારુતિ સુઝુકી ઇકો સ્ટાર કારની કિંમતની, તો માલિકે કારની કિંમત ચાર લાખ અને પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું જીરો નેવું અઠ્ઠાણું સાત સાસઠ માલિકનો મોબાઈલ નંબર છે. ચાર લાખ પંચોતેર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ ઇકો કાર તમને જોવા મળશે જિલ્લો ભરૂચ, તો ગામ દેવલા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે નવ્વાણું જીરો નેવુંવાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.